ઝપાઝપીના દ્રશ્યો છે સુરેન્દ્રનગર લીંબડી હાઈવે પર આવેલ ઓનેસ હોટેલના, જ્યાં મોડી રાત્રે ગ્રાહકો અને હોટલના કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને બાદમાં બોલાચાલી મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, જ્યારે ગ્રાહકો લીંબડી હાઈવે પર આવેલી આ ઓનેસ હોટેલમાં ઉતર્યા હતા ત્યારે વસ્તુના ભાવ વધુ લેવામાં આવતા ગ્રાહકો અને હોટેલમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને બાદમાં બોલાચાલી ઉગ્ર બનતા હોટલના કર્મચારીઓએ ગ્રાહકો પર હુમલો કર્યો હતો, જે બાદ સમગ્ર મામલો મોડી રાત્રે લીંબડી પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં ઝપાઝપી દરમિયાન ગળામાં પહેરેલી સોનાની ચેનની લૂંટ કરવામાં આવી હોવાનો પણ પોલીસને આપવામાં આવેલ અરજીમાં ગ્રાહક યુવકે ઉલ્લેખ કર્યો.
ઝપાઝપીના
દ્રશ્યો છે સુરેન્દ્રનગર લીંબડી હાઈવે પર આવેલ ઓનેસ હોટેલના, જ્યાં મોડી રાત્રે ગ્રાહકો અને હોટલના કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને બાદમાં બોલાચાલી મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, જ્યારે ગ્રાહકો લીંબડી હાઈવે પર આવેલી આ ઓનેસ હોટેલમાં ઉતર્યા હતા ત્યારે વસ્તુના ભાવ વધુ લેવામાં આવતા ગ્રાહકો અને હોટેલમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને બાદમાં બોલાચાલી ઉગ્ર બનતા હોટલના કર્મચારીઓએ ગ્રાહકો પર હુમલો કર્યો હતો, જે બાદ સમગ્ર મામલો મોડી રાત્રે લીંબડી પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં ઝપાઝપી દરમિયાન ગળામાં પહેરેલી સોનાની ચેનની લૂંટ કરવામાં આવી હોવાનો પણ પોલીસને આપવામાં આવેલ અરજીમાં ગ્રાહક યુવકે ઉલ્લેખ કર્યો છે.